Hallelujah. ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ. પરમ પિતાનો આભાર માનીએ કે આજના દિવસને માટે પરમ પિતાએ આપણી પર કૃપા, દયા, ભલાઈ વરસા આપણી પર વરસાવ્યા છે. આજના દિવસે આ તક આપણને આપી છે કે આપણે તેમના પવિત્ર વચનો વાંચીએ, સાંભળીએ. તેને માટે પણ પરમેશ્વર પિતાનો આભાર માનીએ છીએ. વિશેષ અમારા આ પ્રયત્નને જો તમે આવકારતા હો તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો. તેનાથી અમને પ્રોત્સાહન મળે અને અમે વધુને વધુ આત્મિક જાગૃતિ પ્રાપ્ત કરી શકીએ. આજના દિવસે આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ, તેનું બીજું પુસ્તક નિર્ગમન અને તેનો આડત્રીસમો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે અને એ વાંચન રૂથબેન વાંચશે.
બાઇબલ વાંચીશું પવિત્ર પુસ્તકમાંથી નિર્ગમન અડત્રીસ. અને તેણે બાવળના લાકડાની યજ્ઞવેદી બનાવી. તેની લંબાઈ પાંચ હાથ તથા તેની પહોળાઈ પાંચ હાથ, એટલે તે ચોરસ હતી, અને તેની ઊંચાઈ ત્રણ હાથ હતી. અને તેણે તેના ચાર ખૂણા પર તેના શીંગ બનાવ્યા. તેના શીંગ તેની સાથે સળંગ જોડેલા હતા. અને તેણે તેને પિત્તળથી મઢ્યું. અને તેણે તે વેદીના સર્વ પાત્રો, એટલે ભસ્મ પાત્રો તથા તાવડીઓ તથા તપેલા તથા ત્રિશૂળ તથા સઘળીઓ બનાવ્યા. તેણે તેના બધા પાત્રો પિત્તળના બનાવ્યા. અને તેણે વેદીને વાસ્તે તેની ધારની નીચે તેની આસપાસ પિત્તળની ગૂંથેલી જાળી તેની અડધી ઊંચાઈએ પહોંચે તેવી બનાવી. અને તેણે પિત્તળની જાળીના ચાર છેડાને સારું દાંડા રાખવાને માટે ચાર કડા ઢાળ્યા. અને તેણે બાવળના લાકડાના દાંડા બનાવ્યા અને તેમને પિત્તળથી મઢ્યા. અને વેદી ઊંચકવા સારું તેણે તેની બાજુઓ પરના કડામાં તે દાંડા ઘાલ્યા. તેણે તે વેદી ખોખા જેવી પોલી બનાવી. અને તેણે મુલાકાત મંડપના દ્વાર આગળ સેવા કરનારી સ્ત્રીઓની આરસીઓનો પિત્તળનો હોજ તથા પિત્તળનું તળિયું બનાવ્યું. અને તેણે આંગણું બનાવ્યું. દક્ષિણ તરફ દક્ષિણ બાજુએ આંગણાની કનાતો ઝીણા કાતેલા શણની એક સો હાથની હતી. તેમના સ્તંભ વીસ તથા એમની પિત્તળની કુંભીઓ વીસ હતી. સ્તંભોના આંકડા તથા તેમના સળિયા રૂપાના હતા. અને ઉત્તરની બાજુએ સારું એકસો હાથની કનાતો, તેમના સ્તંભ વીસ તથા તેમ એમની પિત્તળની કુંભીઓ વીસ, સ્તંભોના આંકડા તથા તેઓના સળિયા રૂપાના હતા.
અને પશ્ચિમ બાજુને સારું કનાતો પચાસ હાથ, તેઓના સ્તંભો દસ તથા તેઓની કુંભીઓ દસ હતા. સ્તંભોના આંકડા તથા તેમના સળિયા રૂપાના હતા. અને પૂર્વ તરફ પૂર્વ બાજુને સારું પચાસ હાથની કનાતો હતી. દરવાજાની એક બાજુને સારું કનાતો પંદર હાથની હતી. તેમના સ્તંભો ત્રણ તથા તેમની તેઓની કુંભીઓ ત્રણ. અને બીજી બાજુને સારું પણ તેમ જ હતું. આંગણાના દરવાજાની પાસે આ બાજુએ તથા પેલી બાજુએ પંદર પંદર હાથની કનાતો હતી. તેમના સ્તંભો ત્રણ તથા તેમની કુંભીઓ ત્રણ હતા. આંગણાની આસપાસની સર્વ કનાતો ઝીણા કાતેલા શણની હતી અને સ્તંભોને સારી કુંભીઓ પિત્તળની હતી. સ્તંભના આંકડા તથા તેમના પિત્તળના રૂપાના હતા અને તેઓના મથાળા રૂપાથી મઢેલા હતા અને આંગણાના સર્વ સ્તંભ રૂપાથી મઢેલા હતા. અને આંગણાના દરવાજાનો પડદો ભરત ભરનારે બનાવેલો, નીલ તથા જાંબુડા તથા કિરમજી રંગનો તથા ઝીણા કાતેલા શણનો હતો. અને તેની લંબાઈ વીસ હાથ ને પહોળાઈમાં તેની ઊંચાઈ પાંચ હાથ, એટલે આંગણાની કનાતોના માપનો હતો. અને તેઓના સ્તંભ ચાર તથા તેઓની પિત્તળની કુંભીઓ ચાર હતા. તેઓના આંકડા રૂપાના તથા તેઓના મથાળા તથા સળિયા રૂપાથી મઢેલા હતા. અને મંડપની તથા ચોતરફના આંગણાની સઘળી મેખો પિત્તળની હતી. મંડપનો એટલે સાક્ષ્ય મંડપનો સામાન કે જે સર્વની ગણતરી લેવીઓને સેવાને કાજે મૂસાના હુકમ પ્રમાણે હારૂન યાજકના દીકરા ઈથામારની હસ્તક કરવામાં આવી, તેની કુલ સંખ્યા એ પ્રમાણે છે. અને જે વિશે Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી એ સર્વ યહૂદાના કુળના હૂરના દીકરા ઉરીના દીકરા બજાલેલે બનાવ્યું. અને તેની સાથે દાનના કુળના અહીસામાકનો દીકરો અહોલીયાબ હતો. તે નકશી કોતનાર તથા બાહોશ કારીગર તથા નીલ તથા જાંબુડા તથા કિરમજી તથા ઝીણા શણનું ભરત ભરનાર હતો. જે સોનું પવિત્ર સ્થાનના સર્વ કામને સારું વાપરવામાં આવ્યું, એટલે અર્પણનું સોનું તે સઘળું ઓગણત્રીસ તાલંત તથા પવિત્ર સ્થાનના શેકેલ પ્રમાણે સાતસો ને ત્રીસ શેકેલ હતું. અને જમાતમાંના જે સર્વની ગણતરી થઈ તેઓનું રૂપું એકસો તાલંત તથા પવિત્ર સ્થાનના શેકેલ પ્રમાણે એક હજાર સાતસો ને પંચોતેર શેકેલ હતું. વીસ વર્ષના તથા તેથી વધારે વયના જે માણસો ગણતરીમાં દાખલ થયા એટલે છ લાખ ત્રણ હજાર પાંચસો ને પચાસ, તેઓમાંની પ્રત્યેક માણસ માથાદીઠ એક ડેકા એટલે પવિત્ર સ્થાનના શેકેલ પ્રમાણે અડધો શેકેલ લાવ્યો. અને સો તાલંત રૂપું પવિત્ર સ્થાનની કુંભીઓ તથા પડદાની કુંભીઓ ઢાળવાને કાજે હતું.
સો કુંભીઓ સો તાલંતની, એટલે દરેક કુંભી એક તાલંતની હતી. અને એક હજાર સાતસો ને પંચોતેર શેકેલ વડે તેણે સ્તંભોના આંકડા બનાવ્યા તથા તેમના મથાળા મઢ્યા તથા તેઓને સારું સળિયા બનાવ્યા. અને અર્પેલું પિત્તળ સિત્તેર તાલંત તથા બે હજાર ને ચારસો શેકેલ હતું. અને તે વડે તેણે મુલાકાત મંડપના દરવાજાની કુંભીઓ તથા પિત્તળની વેદી તથા તેને સારું પિત્તળની જાળી તથા વેદીના સર્વ પાત્રો તથા આસપાસના આંગણાની કુંભીઓ તથા આંગણાના દરવાજાની કુંભીઓ તથા મંડપની સર્વ મેખો તથા આસપાસના આંગણાની સર્વ મેખો બનાવ્યા. પ્રભુ તેના વાંચેલા વચનને આશીર્વાદ આપો.
પ્રાર્થના કરીશું. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે સૈન્યનો દેવ Jehovah બાપ પવિત્ર છે. અમે તમારો આભાર માનીએ, તમારો ઉપકાર કરીએ માનીએ, તમે સ્તુતિ કરીએ છીએ પિતા કે તમે અમારા જીવનમાં એક નવો દિવસ આજે આપ્યો છે. વિશેષ પ્રભુ પિતા, તમારા પવિત્ર વચનો અમે આજે વાંચ્યા. એ વચનો પ્રભુ પિતા અમે વાંચીને ફક્ત ભૂલી ન જઈએ, સાંભળીને તમને ભૂલી ન જઈએ, પણ પ્રભુ પિતા એ વચનોને સમજીએ, અમારા જીવનને માટે ઉપયોગી પાત્ર બનાવીએ એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ. એ વચનો સમજવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ, અને અમારા જીવનમાં ઉતારવાને માટે પણ તમારી સહાય અમે વાંચીએ છીએ બાપ. વિશેષ પિતા, તમારો આવો ખૂબ જ નજીક છે, ત્યારે પ્રભુ પિતા અમે તમારા બાળકો બની રહીએ અને તમે જ્યારે આવો ત્યારે તમને મળવાને અમે તમારી પ્રથમ હરોળમાં હોઈએ તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માંગીએ છીએ. અત્યારે પૃથ્વી પર સઘળી જગ્યાએ લડાઈઓ, તોફાનો, વાવાઝોડા, વરસાદ એવી શૈતાનિક બાબતો ચાલી રહી છે અને સઘળી બાબતો પ્રભુ પિતા તમારા વચનોની અંદર બતાવેલ પ્રમાણે કે મારા આવવા આગળ આ સઘળું થશે, પણ તમે તે સમયે હતાશ થશો નહીં. તેમ પિતા અમે અત્યારે આ સઘળી બીનાઓ જોઈએ છીએ, સાંભળીએ છીએ, અમે હતાશ ન થતા તમારા માર્ગોની અંદર સ્થિર રહીએ તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ બાપ. જે કોઈ ભાઈ બહેન બીમાર હોય, અમે જાણીએ છીએ નથી જાણતા, સઘળાને પ્રભુ પિતા તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તમારા તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સાજા પણ મળે એ કૃપા તમે થવા દો બાપ. પ્રભુ પિતા, મોનીના દીકરો તથા જે અન્ય બીજો ભાઈ બીમાર છે તેને માટે પણ અમે તમારી પાસે વિનંતી કરીએ છીએ કે તમે તેઓની સહાયતા મદદ કરો, તમારા તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સાજા પણ મળે એવી કૃપા તમે થવા દો બાપ.
અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને પ્રભુ પિતા તમારી સમક્ષ લાવીએ છીએ. એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. સ્નેહીજનના જવાથી એ કુટુંબમાં જે ખોટ પડી હોય એ ખોટ સહન કરવાને માટે પ્રભુ પિતા તમે એ કુટુંબની સહાયતા મદદ કરો, સહન સહનશીલતા પૂરી પાડો બાપ. અમારા દેશ અમેરિકાને માટે અમે તમારી સહાયતા મદદ માગી લે છે બાપ. આ દેશની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આ દેશના રાજનેતાઓને પ્રભુ પિતા તમે તમારા પવિત્ર હાથો દ્વારા દોરો ચલાવો અને વાપરો બાપ. પ્રભુ પિતા તમારી આશીષ એમના રાજનેતાઓની ઉપર પણ થવા દો પિતા. હવે પછી અમે તમારી સમક્ષ ફરી પાછા આવીએ ત્યાં સુધી પ્રભુ પિતા તમે અમને સાચવો, સંભાળો, બચાવો અને તમારામાં દોરો પિતા. અમારી આ સગડી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં માંગીએ છીએ, તેને સાંભળીને માન્ય કરજો બાપ.
હમ.
આમીન, આમીન.
ગોડ.